દોસ્તો, એક એવા બાપુ કે જેના કાંડ આજે પણ દરેક લોકો જાણે છે.
દોસ્તો, એક એવા બાપુ કે જેના કાંડ આજે પણ દરેક લોકો જાણે છે.
એક એવા બાપુ કે જે એશ આરામની જિંદગી જીવતા હતા.
એક એવા બાપુ કે જે એશ આરામની જિંદગી જીવતા હતા.
એક એવા બાપુ કે જેના એક સમય પર દેશના ઘણા બધા અને ખાસ કરીને ગુજરાતના ઘણા બધા નામાંકિત લોકો તેમને મળવા આવતા હતા.
એક એવા બાપુ કે જેના એક સમય પર દેશના ઘણા બધા અને ખાસ કરીને ગુજરાતના ઘણા બધા નામાંકિત લોકો તેમને મળવા આવતા હતા.
અને એક એવા બાપુ કે જે પાકિસ્તાનના અને મુસ્લિમ હોવા છતાં આજે પણ તેના હજારો લાખો હિન્દુ ભક્તો છે.
અને એક એવા બાપુ કે જે પાકિસ્તાનના અને મુસ્લિમ હોવા છતાં આજે પણ તેના હજારો લાખો હિન્દુ ભક્તો અને એક એવા બાપુ કે જેના ઉપર આજે પણ ઘણા બધા કેસો થયેલા છે અને તેથી તે જિંદગીભર માટે જેલ કારાવાસની સજા ભોગવી રહ્યા છે.
અને એક એવા બાપુ કે જેના ઉપર આજે પણ ઘણા બધા કેસો થયેલા છે અને તેથી તે જિંદગીભર માટે જેલ કારાવાસની સજા ભોગવી રહ્યા છે. દોસ્તો, કહેવાના નામે બાપુ, પરંતુ તેના કામો ખૂબ જ વિચિત્ર હતા અને તેનું નામ હતું અસુમલ સરમલાણી.
દોસ્તો, કહેવાના નામે બાપુ, પરંતુ તેના કામો ખૂબ જ વિચિત્ર હતા અને તેનું નામ હતું અસુમલ સરમલાણી.
દોસ્તો, અમે વાત કરી રહ્યા છીએ પાકિસ્તાનમાં જન્મેલા અને ગુજરાતમાં આવી સ્થાયી થયેલા મુસ્લિમ એવા આધ્યાત્મિક ગુરુ વિશે, જેમણે લાખો ભક્તોનો વિશ્વાસ જીત્યો, પરંતુ આજે પરંતુ આજે તે જેલમાં જીવન કેદની સજા ભોગવી રહ્યા છે અને એવા ASARAM BAPU વિશે.
દોસ્તો, અમે વાત કરી રહ્યા છીએ પાકિસ્તાનમાં જન્મેલા અને ગુજરાતમાં આવી સ્થાયી થયેલા મુસ્લિમ એવા આધ્યાત્મિક જેમણે લાખો ભક્તોનો વિશ્વાસ પરંતુ આજે પરંતુ આજે તે જેલમાં જીવન કેદની સજા ભોગવી રહ્યા છે અને એવા ASARAM BAPU.
આ ઉપરાંત દોસ્તો, આ વિડીયોની અંદર અમે આશારામ બાપુના એવા કાંડ તમને બતાવીશું કે જેને તમે જાણતા પણ નહીં હોય અને ગેરંટી આપીએ છીએ કે આ દરેક વાતોને સાંભળી તમે પણ બે ઘડી વિચારતા થઈ જશો.
આ ઉપરાંત દોસ્તો, આ વિડીયોની અંદર અમે આશારામ બાપુના એવા કાંડ તમને બતાવીશું કે જેને તમે જાણતા પણ નથી અને ગેરંટી આપીએ છીએ કે આ દરેક વાતોને સાંભળી તમે પણ બે ઘડી વિચારતા થઈ જશો.
એટલા માટે દોસ્તો, આ દરેક વાતોને સાંભળવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને આ વિડીયોને તમારા દરેક પારિવારિક ગ્રુપમાં શેર કરજો કે જેથી આવા દરેક બાપુઓના ચહેરાઓ લોકો સામે આવે.
એટલા માટે આ દરેક વાતોને સાંભળવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને આ વિડીયોને તમારા દરેક પારિવારિક ગ્રુપમાં શેર કરજો કે જેથી આવા દરેક બાપુઓના ચહેરાઓ લોકો સામે આવે.
દોસ્તો, વિસ્તારથી જોવા જઈએ તો આશારામ બાપુનો જન્મ સત્તર એપ્રિલ ઓગણીસો એકતાલીસના રોજ પાકિસ્તાનના બેરાણી ગામમાં થયો હતો.
દોસ્તો, વિસ્તારથી જોવા જઈએ તો આશારામ બાપુનો જન્મ સત્તર એપ્રિલ ઓગણીસો એકતાલીસના રોજ પાકિસ્તાનના બેરાણી ગામમાં થયો હતો.
ભારતના વિભાજન પછી તેઓ પોતાના કુટુંબ સાથે ગુજરાત આવી સ્થાયી થયા અને તેમનું મૂળ નામ અસુમલ સરમલાણી હતું.
ભારતના વિભાજન પછી તેઓ પોતાના કુટુંબ સાથે ગુજરાત આવી સ્થાયી થયા અને તેમનું મૂળ નામ અસુમલ સરમલાણી.
જન્મના સંજોગો અને જીવનના પ્રાથમિક પડાવ પછી તેઓ આધ્યાત્મિક ક્ષેત્રે આગળ વધ્યા, એટલે કે આધ્યાત્મિક ક્ષેત્રે પ્રવેશ્યા.
જન્મના સંજોગો અને જીવનના પ્રાથમિક પડાવ પછી તેઓ આધ્યાત્મિક ક્ષેત્રે આગળ વધ્યા, એટલે કે આધ્યાત્મિક ક્ષેત્રે પ્રવેશ્યા.
ઓગણીસો સિત્તેરના દાયકામાં તેમણે પોતાનો એક આશ્રમ સ્થાપિત કર્યો અને હિન્દુ ધર્મગ્રંથોના પ્રવચનો આપવાનું લોકોને શરૂ કર્યું અને તેથી તેઓ ઝડપથી લોકપ્રિય બન્યા અને તેમની પ્રખ્યાતિ વધવા લાગી.
ઓગણીસો સિત્તેરના દાયકામાં તેમણે પોતાનો એક આશ્રમ સ્થાપિત કર્યો અને હિન્દુ ધર્મગ્રંથોના પ્રવચનો આપવાનું લોકોને શરૂ કર્યું અને તેથી તેઓ ઝડપથી લોકપ્રિય બન્યા અને તેમની પ્રખ્યાતિ વધવા લાગી.
તેઓ એક ભાષણ કરતા હતા જેના કારણે લાખો શ્રદ્ધાળુઓ તેમની તરફ આકર્ષાયા અને બાળકો અને યુવાનો માટે સાધના અને શિબિરોના આયોજક તરીકે ASARAM BAPU ઓળખાતા હતા.
તેઓ એક ભાષણ કરતા હતા જેના કારણે લાખો શ્રદ્ધાળુઓ તેમની તરફ આકર્ષાયા અને બાળકો અને યુવાનો માટે સાધના અને શિબિરોના આયોજક તરીકે ASARAM BAPU ઓળખાતા હતા.
ગુજરાતથી શરૂ કરીને પૂરા ભારતભરમાં તેમના આશ્રમો ધીમે ધીમે સ્થપાતા ગયા.
ગુજરાતથી શરૂ કરીને પૂરા ભારતભરમાં તેમના આશ્રમો ધીમે ધીમે સ્થપાતા ગયા.
લાખો શિષ્યો અને ભક્તો તેમને ભગવાન સમાન માનતા હતા.
લાખો શિષ્યો અને ભક્તો તેમને ભગવાન સમાન માનતા હતા.
એટલું જ નહીં દોસ્તો, જ્યારે ASARAM BAPU ગુજરાતની અંદર પોતાનો આશ્રમ ચલાવતા હતા ત્યારે તેના પ્રવચન સાંભળવા માટે દરેક રાજનૈતિક નેતાઓ પણ આવતા હતા, પછી તે કોંગ્રેસના હોય કે ભાજપના.
એટલું જ નહીં દોસ્તો, જ્યારે ASARAM BAPU ગુજરાતની અંદર પોતાનો આશ્રમ ચલાવતા હતા ત્યારે તેના પ્રવચન સાંભળવા માટે દરેક રાજનૈતિક નેતાઓ પણ આવતા હતા, પછી તે કોંગ્રેસના હોય કે ભાજપના.
જોવા જઈએ તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, દેશના પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત અને તે સમયના તત્કાલીન મુખ્યમંત્રી વસુંધરા રાજે, છત્તીસગઢના મુખ્યમંત્રી રમણસિંહ, સીએમ શિવરાજસિંહ ચૌહાણ, મોહન ભાગવત, દેવ ગોડજી, કમલનાથ, ઉદ્ધવ ઠાકરે, હેમા માલિની, ફારૂક અબ્દુલ્લા, ઉમા ભારતી, મુખ્યમંત્રી પ્રવીણ તોગડિયા અને યોગ ગુરુ બાબા રામદેવ.
જોવા જઈએ તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, દેશના પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત અને તે સમયના તત્કાલીન મુખ્યમંત્રી વસુંધરા રાજે, છત્તીસગઢના મુખ્યમંત્રી રમણસિંહ, સીએમ શિવરાજસિંહ ચૌહાણ, મોહન ભાગવત, દેવ ગોડસે, કમલનાથ, ઉદ્ધવ ઠાકરે, હેમા માલિની, ફારૂક અબ્દુલ્લા, ઉમા ભારતી, મુખ્યમંત્રી પ્રવીણ તોગડિયા અને યોગ ગુરુ બાબા રામદેવ.
દોસ્તો, કહેવાય છે કે કોઈ પણ સાધુ સંત ઈશ્વર અને માણસની વચ્ચેનો એક સાચો રસ્તો બતાવે છે અને આ જ કારણોસર દરેક લોકો સાધુ સંતો ઉપર શ્રદ્ધા કરે છે અને ઘણા બધા સાધુ સંતો એવા થઈ ગયા છે કે જેને આજે પણ લોકો પૂજે છે અને તેની ઉપર શ્રદ્ધા રાખે છે.
દોસ્તો, કહેવાય છે કે કોઈ પણ સાધુ સંત ઈશ્વર અને માણસની વચ્ચેનો એક સાચો રસ્તો બતાવે અને આ જ કારણોસર દરેક લોકો સાધુ અને ઘણા બધા સાધુ સંતો એવા થઈ ગયા છે કે જેને આજે પણ લોકો પૂજે છે અને તેની ઉપર શ્રદ્ધા રાખે છે.
પરંતુ દેશ અને સમાજની અંદર એવા પણ ઢોંગી સાધુઓ હોય છે કે જે ધર્મના નામ ઉપર પોતાના રોટલા શેકે છે અને ન કરવાના કામો કરે છે અને લોકોને ગેરમાર્ગ તરફ લઈ જાય છે.
દેશ અને સમાજની અંદર એવા પણ ઢોંગી સાધુઓ હોય છે કે જે ધર્મના નામ ઉપર પોતાના રોટલા અને ન કરવાના કામો કરે છે અને લોકોને ગેરમાર્ગ તરફ લઈ જાય છે.
અને આમાંના એક સાધુ હતા આ ASARAM BAPU.
આમાંના એક સાધુ હતા આ ASARAM Bapu.
Asaram Bapu એક સમયના જાણીતા આધ્યાત્મિક ગુરુ હતા, પરંતુ આજે ધર્મગુરુથી વધુ વિવાદાસ્પદ વ્યક્તિ તરીકે ASARAM BAPU ઓળખાય છે.
Asaram Bapu એક સમયના જાણીતા આધ્યાત્મિક ગુરુ હતા, પરંતુ આજે ધર્મગુરુથી વધુ વિવાદાસ્પદ વ્યક્તિ તરીકે ASARAM બાપુ લાખો શ્રદ્ધાળુ ભક્તો હોવા છતાં પણ બે હજાર ત્રેવીસની અંદર આસારામ બાપુના જિંદગીમાં એક અલગ જ વળાંક અને તેના એવા એવા કાંડ લોકો સામે આવ્યા કે જેના કારણે તેના દરેક ભક્તોની આંખો ખુલી.
લાખો શ્રદ્ધાળુ ભક્તો હોવા છતાં પણ બે હજાર ત્રેવીસની અંદર આસારામ બાપુના જિંદગીમાં એક અલગ જ વળાંક આવી ગયો અને તેના એવા એવા કાંડ લોકો સામે આવ્યા કે જેના કારણે તેના દરેક ભક્તોની આંખો ખુલી ગઈ. બે હજાર તેરની અંદર ASARAM BAPU પર ઘણા બધા આક્ષેપો લાગ્યા અને આક્ષેપોમાં જોવા જઈએ તો સોળ વર્ષની કિશોરીએ તેના ઉપર બાપુએ કંઈક તો તેને કર્યું છે તેવો આરોપ મૂક્યો.
બે હજાર તેરની અંદર ASARAM બાપુ પર ઘણા બધા આક્ષેપો લાગ્યા અને આક્ષેપોમાં જોવા જઈએ તો સોળ વર્ષની કિશોરીએ તેના ઉપર બાપુએ કંઈક તો તેને કર્યું છે તેવો આરોપ અને આ વાતને વિસ્તારથી જોવા જઈએ તો કિશોરી રાજસ્થાનના જોધપુરમાં સ્થિત આસારામ બાપુના આશ્રમમાં શિક્ષણ અને સાધનાની તૈયારી માટે આવી હતી.
અને આ વાતને વિસ્તારથી જોવા જઈએ તો આ કિશોરી રાજસ્થાનના જોધપુરમાં સ્થિત આસારામ બાપુના આશ્રમમાં શિક્ષણ અને સાધનાની તૈયારી માટે આવી હતી. થોડા દિવસો બાદ આશ્રમની અંદર કિશોરીની તબિયત લથડી પડી.
થોડા દિવસો બાદ આશ્રમની અંદર કિશોરીની તબિયત લથડી પડી.
આ જોઈ અને કિશોરીના માતા પિતાને આશ્રમની અંદર બોલાવવામાં આવ્યા અને તેને ધમકાવવામાં આવ્યા કે તેમની પુત્રી ઉપર ભૂત પ્રેતનો પ્રભાવ છે અને તેને માત્ર ASARAM BAPU જ બચાવી શકે છે.
આ જોઈ કિશોરીના માતા પિતાને આશ્રમની અંદર બોલાવવામાં આવ્યા અને તેને ધમકાવવામાં આવ્યા કે તેમની પુત્રી ઉપર ભૂત પ્રેતનો પ્રભાવ છે અને તેને માત્ર ASARAM BAPU જ બચાવી શકે છે.
ત્યારબાદ પંદર ઓગસ્ટ બે હજાર તેરના રોજ પીડિતાને એક અનિચ્છનીય અને ગેરકાયદેસર રીતે એકાંતમાં બોલાવવામાં આવી અને ત્યાં ASARAM BAPU રૂમની અંદર હતા અને કહેવામાં આવ્યું કે બાપુ કિશોરી ઉપર રહેલી ભૂત પ્રેતને હટાવી દેશે.
ત્યારબાદ પંદર ઓગસ્ટ બે હજાર તેરના રોજ પીડિતાને એક અનિચ્છનીય અને ગેરકાયદેસર રીતે એકાંતમાં બોલાવવામાં આવ્યા અને ત્યાં ASARAM બાપુ રૂમની અંદર અને કહેવામાં આવ્યું કે બાપુ કિશોરી ઉપર રહેલી ભૂત પ્રેતને હટાવી દેશે.
અને આ સાંભળી માતા પિતાએ કિશોરીને આસારામ બાપુની રૂમમાં મોકલી અને થોડા સમય બાદ કિશોરી સાથે રૂમની અંદર ન બનવાની ઘટના બની અને તમામ ઘટના તેણે પોતાના માતા પિતાને બહાર આવી અને કરી અને ત્યારબાદ ASARAM BAPU ઉપર કિશોરી દ્વારા કેસ કરવામાં આવ્યો.
અને આ સાંભળી માતા પિતાએ કિશોરીને આસારામ બાપુની રૂમમાં અને થોડા સમય બાદ કિશોરી સાથે રૂમની અંદર ન બનવાની ઘટના બની અને તમામ ઘટના તેણે પોતાના માતા પિતાને બહાર આવી અને ત્યારબાદ ASARAM BAPU ઉપર કિશોરી દ્વારા કેસ કરવામાં આવ્યો.
એકત્રીસ ઓગસ્ટ બે હજાર તેરના રોજ રાજસ્થાન પોલીસે આસારામની મધ્યપ્રદેશના ઇન્દોરથી ધરપકડ કરી.
એકત્રીસ ઓગસ્ટ બે હજાર તેરના રોજ રાજસ્થાન પોલીસે આસારામની મધ્યપ્રદેશના ઇન્દોરથી ધરપકડ કરી.
ત્યારબાદ તેમની જામીન અરજી પણ ઘણી વખત ફગવાઈ ગઈ અને અનેક સાક્ષીઓએ આસારામ વિરુદ્ધ ગવાહી આપી, જેમાં પીડિતાની ચિકિત્સા રિપોર્ટ અને અન્ય પુરાવા પણ સામેલ હતા.
ત્યારબાદ તેમની જામીન અરજી પણ ઘણી વખત ફગવાઈ ગઈ અને અનેક સાક્ષીઓએ આસારામ વિરુદ્ધ ગવાહી આપી, જેમાં પીડિતાની ચિકિત્સા રિપોર્ટ અને અન્ય પુરાવા પણ સામેલ હતા.
પચીસ એપ્રિલ બે હજાર અઢારના રોજ જોધપુર અદાલતે આસારામ બાપુને દોષી ઠહેરાવી જીવન કેદની સજા સંભળાવી.
પચીસ એપ્રિલ બે હજાર અઢારના રોજ જોધપુર અદાલતે આસારામ બાપુને દોષી ઠહેરાવી જીવન કેદની સજા સંભળાવી.
આ તો એક જ કાંડ છે, પરંતુ આ ASARAM બાપુના બીજા કાંડ જોવા જઈએ તો તે છે જમીન કબજા અને ગેરકાયદેસર માલિકી.
આ તો એક જ કાંડ છે, પરંતુ આ ASARAM બાપુના બીજા કાંડ જોવા જઈએ તો તે છે જમીન કબજા અને ગેરકાયદેસર માલિકી.
આસારામ અને તેમના આશ્રમો પર અનેક જગ્યાએ ગેરકાયદેસર જમીન કબજા કરવાનો આરોપ મુકાયો.
આસારામ અને તેમના આશ્રમો પર અનેક જગ્યાએ ગેરકાયદેસર જમીન કબજા કરવાનો આરોપ.
ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં તેમની સંસ્થા દ્વારા ગેરકાયદેસર જમીન કબજા કર્યાના ઘણા બધા કેસ નોંધાયા.
ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં તેમની સંસ્થા દ્વારા ગેરકાયદેસર જમીન કબજા કર્યાના ઘણા બધા કેસ નોંધાયા.
આ ઉપરાંત બીજું જોવા જઈએ, કેટલાક પૂર્વ શિષ્યો અને તેમના અનુયાયીઓ દ્વારા આસારામ અને તેમના સંસ્થાના અન્ય સાધુઓ પર શારીરિક અને માનસિક શોષણના આરોપ મૂક્યા.
આ ઉપરાંત બીજું જોવા જઈએ, કેટલાક પૂર્વ શિષ્યો અને તેમના અનુયાયીઓ દ્વારા આસારામ અને તેમના સંસ્થાના અન્ય સાધુઓ પર શારીરિક અને માનસિક શોષણના આરોપ મૂક્યા.
તેઓએ કહ્યું કે આસારામ માત્ર એક આધ્યાત્મિક ગુરુ ન હોવાથી તેમના આશ્રમમાં શિષ્યો પર અત્યાચાર થતો હતો અને આ બધા જ એવિડન્સો સાથે આસારામ બાપુને જિંદગીભરની કેદ તરીકેની સજા આપવામાં આવી.
તેઓએ કહ્યું કે ASARAM BAPU એક આધ્યાત્મિક ગુરુ ન હોવાથી તેમના આશ્રમમાં શિષ્યો પર અત્યાચાર અને આ બધા જ એવિડન્સો સાથે આસારામ બાપુને જિંદગીભરની કેદ તરીકેની સજા આપવામાં આવી.
પરંતુ કહેવાય છે કે સિક્કાઓને બે બાજુ હોય છે અને આવી જ રીતે સમાજની અને દેશની અંદર બે પ્રકારના લોકો હોય છે.
પરંતુ કહેવાય છે કે સિક્કાઓને બે બાજુ હોય છે અને આવી જ રીતે સમાજની અને દેશની અંદર બે પ્રકારના લોકો એક હોય છે આસારામ બાપુના સમર્થકો, જ્યારે બીજા હોય છે આસારામ બાપુના વિરોધી.
એક હોય છે આસારામ બાપુના સમર્થકો, જ્યારે બીજા હોય છે આસારામ બાપુના વિરોધીઓ. એટલું એટલું થવા છતાં પણ તેમના ભક્તોનું માનવું છે કે આસારામ બાપુને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે અને ASARAM BAPU ઉપર લગાવેલા તમામ આરોપ રાજકીય અને ધાર્મિક કાવતરાનો એક ભાગ છે.
એટલું એટલું થવા છતાં પણ તેમના ભક્તોનું માનવું છે કે આસારામ બાપુને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા અને ASARAM BAPU લગાવેલા તમામ આરોપ રાજકીય ધાર્મિક કાવતરાનો ભાગ.
પરંતુ દેશની અંદર રહેલા દરેક લોકો આસારામ બાપુના આવા કાંડ વિશે જાણે છે.
દેશની અંદર રહેલા દરેક લોકો આસારામ બાપુના આવા કાંડ વિશે જાણે છે.
હવે દોસ્તો, આ કાંડ જોયા બાદ તમારું શું માનવું છે તે નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
આ કાંડ જોયા બાદ તમારું શું માનવું છે તે નીચે કોમેન્ટ બોક્સમાં આશા રાખીએ છીએ કે દોસ્તો વિડીયો તમને ગમ્યો હશે અને તમને કંઈક નવું જાણવા અને દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો તમારા દરેક જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ ફેસબુક ગ્રુપમાં.
આશા રાખીએ છીએ કે દોસ્તો, વિડીયો તમને ગમ્યો હશે અને તમને કંઈક નવું જાણવા મળ્યું હશે. અને દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો જરૂરથી તેને લાઇક કરજો અને તમારા દરેક પારિવારિક ગ્રુપ જેવા કે વોટ્સઅપ ગ્રુપ, ઇન્સ્ટાગ્રામ ગ્રુપ અને ફેસબુક ગ્રુપમાં તેને શેર કરજો. અને દોસ્તો, આવા જ બીજા નોલેજેબલ વિડીયોને જોવા માટે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
અને દોસ્તો, આવા જોવા માટે જરૂરથી સબસ્ક્રાઇબ.
અને દોસ્તો, તમે તમારો કિંમતી સમય નીકાળી અમારો વિડીયો જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
તે બદલ.
જય હિન્દ, જય ભારત.